બેઠક પણ નિષ્ફળ નીવડી છે. તો હવે આ મુદ્દે રાજનીતિ પણ તેજ થઈ ગઈ છે. વિપક્ષે આ મુદ્દે પોતાના રાજકીય રોટલા શેકવાની પણ શરૂઆત કરી દીધી છે. ક્ષત્રિયોના વિરોધનો આ જુવાળથી પોતાને ફાયદો થાય તે માટે પ્રયાસો શરૂ થઈ ગયા છે. તો વિરોધના આ વંટોળ વચ્ચે રૂપાલાનું સમર્થન પણ શરૂ થઈ ગયું. ત્યારે જુઓ વિપક્ષના રાજકારણ અને રૂપાલાના સમર્થનનો આ અહેવાલ.
ક્ષત્રિયોના વિરોધ વચ્ચે રૂપાલાને કોને કર્યું સમર્થન? કોણે રૂપાલાના સમર્થનમાં બોલાવ્યું મોટું સંમેલન? કયા નેતાએ વહેતી ગંગામાં હાથ ધોવાનો કર્યો પ્રયાસ? ક્ષત્રિયોના વિરોધનો વિપક્ષને મળશે ફાયદો? રૂપાલા સામે વિરોધનો વંટોળ શાંત નથી થઈ રહ્યો. ક્ષત્રિય સમાજ રૂપાલાને માફ કરવા માટે તૈયાર નથી. તેમની એક જ માંગ છે કે રૂપાલાની ટિકિટ કેન્સલ કરવામાં આવે. ક્ષત્રિયોનો આક્રોશ શાંત થવાનું નામ નથી લઈ રહ્યો, ત્યાં હવે રૂપાલાના સમર્થનમાં અનેક લોકો આવવાનું શરૂ થઈ ગયું છે. રૂપાલાનો આ વિવાદ હવે પાટીદાર અને ક્ષત્રિય સમાજનો વિવાદ બને તો નવાઈ નહીં. રૂપાલાના સમર્થનમાં હવે રાજકોટનો કડવા પાટીદાર સમાજ આવ્યો છે. સોશિયલ મીડિયા પર કડવા પાટીદાર સમાજે મેસેજ શરૂ કરી દીધા છે. મહિલા ભાજપ અને કડવા પાટીદાર અગ્રણી જ્યોતિ ટિલવાએ એક પોસ્ટ કરી છે, જેમાં તેમણે કહ્યું કે બે વાર માફી છતાં આટલો ઇસ્યુ યોગ્ય ન કહેવાય. ચાલે હવે રૂપાલા સાહેબને સાથ આપીએ. સોશિયલ મીડિયામાં આ સમર્થનથી રૂપાલાને હાશકારો થયો છે. તો રૂપાલાના સમર્થનમાં કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા અમરીશ ડેર ખુલીને મેદાનમાં આવ્યા છે. અમરીશ ડેરે 5 એપ્રિલે રાજકોટમાં એક કાર્યક્રમનું આયોજન કર્યું છે. સ્નેહ સંવાદ નામના આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો રૂપાલાના સમર્થનમાં ઉમટે તે પ્રકારનું આયોજન કરાયું છે. આ કાર્યક્રમથી એટલું તો સ્પષ્ટ થાય છે કે ભાજપ રૂપાલાને બદલવાના મૂડમાં હોય તેમ લાગતું નથી. બીજી તરફ કોંગ્રેસ જાણે વહેતી ગંગામાં હાથ ધોવાનો પ્રયાસ કરતી હોય તેમ તેમના નેતાઓ નિવેદન કરવા લાગ્યા છે.
Parshottam Rupalaએ થોડા સમય પહેલા પટેલ સમાજનું પણ અપમાન કર્યું, એણે આદિવાસી સમાજનું પણ અપમાન કર્યું, ક્ષત્રિય સમાજનું પણ અપમાન કર્યું અને ઓબીસી અને દલિત સમાજનું અપમાન તો એવી રીતે કર્યું કે એવું વાક્ય બોલ્યા કે ઢોલ ગવાર પશુ શૂદ્ર નારી એ તો સબ તાડન કે અધિકારી. શું કીધું કે શૂદ્રો અને સ્ત્રીઓને તો કે મારવાને ફટકારવા જોઈએ.
આ એમની ભારતીય જનતા પાર્ટીની વિચારધારા છે.
તો કોંગ્રેસના ધારાસભ્ય રહેલા અને પોતાના વાગબાણથી હંમેશા ભાજપ પર પ્રહારો કરતા પરેશ ધાનાણીએ તો ક્ષત્રિયો મામલે મજબૂત રાજનીતિ કરી. તેમણે ક્ષત્રિયાણી પર કહ્યું કે મારી બહેનોએ જોહર કરવાની જરૂર નથી, આ સ્વાભિમાનની લડાઈમાં શક્તિનો વિજય થશે અને આપણે એક થઈને અહંકારીઓને જવાબ આપીએ. તો રાધનપુરના પૂર્વ ધારાસભ્ય રઘુ દેસાઈએ પોતાના સમાજ વતી ક્ષત્રિયોને સમર્થન કરી દીધું અને એવું કહ્યું કે રબારી સમાજ ક્ષત્રિયોની સાથે છે, માલધારીઓ ભાજપ વિરોધી મતદાન કરશે તેવું કહી દીધું.
દેશની દીકરીઓના દામન ઉપર દાગ લગાડનારા લોકો સામે દીકરીઓએ જોહર કરવાની પ્રતિજ્ઞા લેવી પડે કે આપણી સૌની કઠણાઈ છે. મારી બહેનો, આ તમારા દામન ઉપર દાગ લગાડનારા લોકો સામે તમારે જોહર કરવાની જરૂરત નથી. હજી જવતલિયાઓ ઘણાય જીવી રહ્યા છે.
રૂપાલાજીની હીન માનસિકતા દેખાઈ આવે છે. એમની ગંદી માનસિકતાના લીધે કોઈ સમાજ વિરુદ્ધમાં એમને જે ગંદી બાબતો ઉચ્ચારી છે, જેનો હું સખત શબ્દોમાં વખોડી નાખું છું અને એમને કહેવા માગું છું અને ભાજપને પણ કહેવા માગું છું કે તમે તમારો ઉમેદવાર બદલવો જોઈએ. ગુજરાતનો માલધારી સમાજ પણ આજે ક્ષત્રિય સમાજ સાથે ઊભો છે. અમારી દરેક લડાઈમાં ક્ષત્રિય સમાજ અમારી સાથે રહ્યો છે.
વહેતી ગંગામાં તો સૌ હાથ ધોવા આવી જાય છે. હાલ કોંગ્રેસ કંઈ એવું જ કરતી જોવા મળી રહી છે. ક્ષત્રિયોને પણ પોતાનું આંદોલન વિપક્ષનો હાથ ન બની જાય તેનું ધ્યાન રાખવું પડશે. તો હવે રૂપાલાનો વિરોધ ક્ષત્રિયો અને પાટીદારોની લડાઈ ન બની જાય તે પણ જોવું પડશે. જોવાનું રહેશે કે આ મુદ્દામાં આગળ શું થાય છે. Bureau report, Zee media.
તો આ સાથે જનતાની વાતમાં.